અમે વિડીયો બનાવતા હતા ત્યાં આ લોકો બધા આવ્યા કાનો ને મીત ને બધા અર્જુન ને આ સિદ્ધરાજ ને તો થોડા બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બિહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યા કેટલા લોકો હતા એ લોકો ગાડીમાં ચાર જણા હતા પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી આગળ ને પાછળ બે ગાડી હતી પણ ત્યાં જે મારતા હતા ત્યાં તેર જણા હતા ને બે બાયું હતી મારવાનું કારણ શું આગળનું એક મન દુઃખ હતું એ એક આ જે અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક ખજુરભાઈ પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો તો કીર્તિને એ વાંધો એવો છે તે એના કારણે આ બધી થયું કેટલા લોકો હતા અને કોણ હતા મારવાવાળા મારવામાં આ કાનો હતો અને સિદ્ધરાજ હતો ને મિત અર્જુન ને આ બીજા બીજા રામનંદ નથી આવડતા ક્યાં ક્યાં તમને માર્યા છે ને કેનાથી માર્યા છે ધોકા હતી ને સરી હતી હાથમાં મને સરી મારી માથાના ભાગમાં માર્યું છે મારા કપડા કાઢીને મને માર્યું તમને લઈ જવાનું કારણ શું અને કોના દ્વારા આ બન્યું છે વિડીયો કોલ થયા હતા તમારા વાળ કાપવાની વાત હતી શું હતી હતી આ સિદ્ધરાજ કરીને સિંહ જે કોલ કર્યો તો કીર્તિ પટેલને એ કીર્તિ પટેલ વે છે ને એમ કીધું કે આની મૂસે હારી નથી લાગતી અને વાળે હારા નથી લાગતા કે કાપી નાવાનું પછી કાતર લઈને મારી મૂસ કાપને કહીને વાળ કાપી ને કીર્તિ પટેલ કોણ કીર્તિ પટેલ આ ડિપટોક સ્ટાર છે બધી કહે છે કીર્તિ કીર્તિ પટેલ સુરત ની તમારા વાડકા વિડીયો કોલમાં માં કીધું આ લોકો ને પછી વાળ કાપના છે મારા